ચૂંટણી રાજકારણ આ બધું એક ચડાવ ઉતાર નો ભાગ તમે કોઈક ને મદદ કરો તો તમને કરે પણ હું એટલું ચોક્કસ કઉ છું કે આ બનાસકાંઠા સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ ચૂંટણી બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિ બહારનો આઈને આવીને માં લીધો આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી એ લોકો એ સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરવાના ધંધા નથી કર્યા સહકારી માળખા રાજકીય આખાડા નથી બનાવ્યા જેને દેશમાં

અને જે તોપ થી તમે આખો જીનો બીયો છો ને એ તોપ સામે ચૂંટણી લડવાનો સૌથી મોટો અનુભવ મને જે બહુ બાર દેખા હોય ને એ બહુ લાબુ ના હોય સમજી લેવાનું એમ અને બાર દેખાવ એનો જ હોય જે મજબૂત હોય ને એનો બાર દેખાવ ના હોય તો પાડી દેવા માં સમજે એમ અને કુને એથી પડે પણ જે ખોખરું હોય ને અંદરથી થી ખોખરું ઓલો જે ફૂટેલો ઘડો હોય ને એ વધારે ખખડે એમાં બધાને કંટાળી ગયા છે ભાજપ વાળાએ કંટાળી ગયા છે કે મારું સહન કરવું કોઈ આપણા ઘરનો વડીલ કોઈ નાના મોટી ભૂલાવી હોય બા તો ઘરનો વડીલ ઠંપો આપે નાનું બાળક હોય તો એને લાફો મારે પણ એ ઘરનો વડીલ મારે છે પણ આ બહાર ના કાયમ સોટી ભરે લાફો મારે ને એક દાડો સહન થાય પણ વારંવાર સહન ના થાય ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી આજે આપણો આ શેષ નેતૃત્વ બધું બેઠું છે હું તમને એટલી ચોક્કસ ખાતરી આપું છું કે અમે એવું પ્રતિનિધિત્વ કર્યું છે અઠ્યાવીસ વર્ષમાં કે અમે પૈસા નથી કમાણા તમારા બધાના દિલમાં અમે સ્થાન પામ્યું છે તો પૈસા કમાણા હોત તો આજે તમે આટલા બધા આવીને ના બેઠા લોકશાહી બચાવવા માટે ગણ્યા ગાંઠ્યા લોકોને પણ સામે આવવું પડશે અને સામે મજબૂતાઈથી આવવું પડશે એટલા માટે કે આજે ભરોસો મૂકવો તો કોના ઉપર મૂકવો ત્યારે અમે સત્તા માટે હોત તો બધા ધારાસભ્યો જતા રહ્યા એના ભેગા જતા રહ્યા હોત પણ હું તમને ધાનેરાની જનતાને એટલો ચોક્કસ તમને બધાને એટલી ખાતરી આપું છું એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી

અને પરિવાર છે ત્યારે આપ સૌ જે આગેવાનો ભૂતકાળની અંદર કોંગ્રેસ છોડીને ગયા છે એ એક જ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ કરે અને મીડિયાવાળા કોઈ પૂછે કે ભાઈ તમારું કોંગ્રેસ છોડવા માટેનું કારણ શું તો કોઈ એવું નહીં કહેતા કે અમારે અમારા સમાજની શૈક્ષણિક સંસ્થા મળે છે અમારા સમાજને આટલો ફાયદો થાય છે અમારા ધાનેરા વિસ્તારમાં વર્ષોથી પાણીનો પ્રશ્ન હતો

અને એમ કે અમારું હૃદય પરિવર્તન હું ત્યાં રિપોર્ટ કરાવવો પડે અને હવે ભાજપ એવા ભાજપ વાળા કેવા ખબર જેને ઉલડી ઉલડી ને એમ કેતા કોંગ્રેસ વાળા તો ભ્રષ્ટાચાર છે નકામા છે

મહાભારત એવું થાય કે અમારે બોલવું તો ચાને બોલવું મારો તો કોને મારવો કાકા ના મા માફી જ છે વિધાનસભા માં પણ આવું થાય જયારે ઓરિજિનલ ભાજપ નું ને એને તો ભાજપમાં જ ભાજપ ભાજપ અને ભારત માતા કી છે જય ને વંદે માત્ર આના સિવાય બીજું કઈ કરવાનું રહે એટલે હવે તો એમનું આક્રમણ છે કે હવે તો આટલા વર્ષો સુધી મજૂરી કરી કોંગ્રેસ વાળો આવે તે ધારે મંત્રી આવે તે ધારે ટિકિટ આવે એ દિવસે ધારાસભ્ય

જમીન માં પાણીના તળ ઊંચા હતા એ ટાઈમે પાણી ની જરૂર નથી પણ હવે જરૂર ઉભી થઈ છે બનાસકાંઠાનું પાણી અને પાટણ વાળા વાપરે એ તમને બધા મારા ભરોસો પૂરેપૂરો હોય તો આ કાઈક કરશે